દોસ્તો, અગર આપ આઈપીએસ ઓફિસર બનવું હોય તો યુપીએસસીને ક્રેક કરવી પડે છે. આ આઈપીએસ ઓફિસર બનવા માટે અનેક રાતો અને અનેક દિવસો જાગવું પડે છે, ખૂબ વાંચવું પડે છે, ખૂબ મહેનત કરવી પડે છે અને છતાં પણ લોકો છે તે આઈપીએસ નથી બની શકતા. ઘણા બધા લોકો છે જે બને છે, પરંતુ એવા હજારો લોકો છે જે નિષ્ફળ રહી છે. પરંતુ એક આઈપીએસ ઓફિસર એવો છે, ના તો એણે વાંચ્યું છે, ન તો એણે મહેનત કરી છે, પરંતુ એ બની બેઠો હતો આઈપીએસ ઓફિસર, મતલબ કે સીબીઆઈનો ઓફિસર. અને આ સીબીઆઈનો ઓફિસર છે તેણે એક સલામ કરી અને આ સલામમાં તેને સલામ કરવી મુશ્કેલ પડી ગઈ. શું છે પૂરો મામલો, ક્યાંનો છે, કોણ છે આઈપીએસ ઓફિસર, આવો વિસ્તારથી વાત કરીએ અને હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. રાજસ્થાન અને આ રાજસ્થાનનું ઉદયપુર, ઉદયપુરનું એક સર્કિટ હાઉસ છે. સર્કિટ હાઉસ મતલબ કે જ્યાં સરકારી અધિકારીઓને રોકાવાની વ્યવસ્થા હોય, જ્યાં નેતાઓને રોકાવાની વ્યવસ્થા હોય, આ સર્કિટ હાઉસ હોય છે, જેની ફી પણ મામૂલી હોય છે. અહીંયા પર એક આઈપીએસ સુનિલ કુમાર આવે છે, ઓટો રિક્ષાની અંદર આવે છે. તેની સાથે અન્ય ત્રણ લોકો હોય છે, તેમાં તેનો એક શાળો હોય છે અને અન્ય બે મિત્રો હોય છે. એ સર્કિટ હાઉસ આવે છે અને ત્યાં રૂમ રાખે છે, એક દિવસ રહે છે, ત્યાં ખાવાની લિજ્જત પણ માણે છે. પોતે આઈપીએસ ઓફિસર હોવાનું કહે છે, કાર્ડ બતાવે છે, જેના કારણે તેને રૂમ પણ આપી દેવામાં આવે છે. પરંતુ આ જે સર્કિટ હાઉસનો મેનેજર છે એને આ વ્યક્તિ ઉપર, તેની રહેણી કહેણી ઉપર, તેના હાવભાવ ઉપર શંકા જાય છે. આ મેનેજરનું નામ નરેશ વર્મા છે. નરેશ વર્મા, આ ચારેય લોકો ઓટો રિક્ષામાં આવે છે ત્યારે નરેશ વર્મા છે તે ડીવાયએસપીને ત્યારબાદ ફોન કરે છે. તે કહે છે કે અહીંયા એક આઈપીએસ ઓફિસર આવ્યા છે અને અહીંયા રોકાણા છે. ડીવાયએસપી કહે છે કે તેની ખાતરદારી કરો, તેને સાચવો. પરંતુ નરેશ વર્મા કહે છે કે તે મને શંકા લાગે છે, થોડા શંકાસ્પદ લાગે છે, જેથી આપ ચેક કરો. આ વાત છે તે ડીવાયએસપી છે તે એસપીને કહે છે અને એસપી છે તે આઈજીને કહે છે. ત્યારબાદ આઈપીએસ છે સીબીઆઈનો સુનિલ કુમાર. આ સુનિલ કુમાર છે તે મુંબઈના બાંદ્રામાં સીબીઆઈમાં હોવાનું કહે છે, જેથી કરીને પોલીસ છે તે બાંદ્રાની અંદર ચેક કરે છે કે આ સુનિલ કુમાર નામનો કોઈ આઈપીએસ છે કે કેમ. તો જાણવા મળે છે કે આવો કોઈ આઈપીએસ નથી. ત્યારબાદ આઈજી છે તે એસપીને અને એસપી ડીવાયએસપીને કહે છે અને ડીવાયએસપી છે તે સ્થાનિક પોલીસને, પીઆઈને કહે છે. પીઆઈ આ તમામને શોધવા માટે જાય છે, કારણ કે 2 દિવસ બાદ 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ હોય છે, મતલબ કે હમણાં જ. જેથી કરીને આ મુદ્દો સેન્સિટિવ હતો કે ક્યાંક કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ આવા ડુપ્લિકેટ ક્યાંક મોટો કાંડ ના કરી દે, જેના કારણે પોલીસ છે તે એલર્ટ થઈ જાય છે અને આની શોધખોળ શરૂ કરે છે, પરંતુ તે મળતા નથી. ત્યારે જે સર્કિટ હાઉસનો મેનેજર હોય છે તે કહે છે કે મારી પાસે એના નંબર છે, એણે લખાયું હતું તેના નામ અને નંબર. પોલીસ તેને સીધો ફોન નથી કરતી, કારણ કે તે એલર્ટ થઈ જાય, જેના કારણે સર્કિટ હાઉસમાંથી એક વ્યક્તિને ફોન કરવાનું કહે છે અને કહે છે કે સર, આપ કાલે આવ્યા હતા, આજે ફરી આવશો કે કેમ? તો અમે તમારા ડિનરની વ્યવસ્થા કરી દઈએ, તમારા જમવાની વ્યવસ્થા કરી દઈએ, તમારા રૂમની વ્યવસ્થા કરી દઈએ. પેલાને લાલચ જાય છે, કારણ કે તેને શોધતી હોય છે પોલીસ, પણ એક આખો દિવસ મળતા નથી. પોલીસ નાકાબંધી કરે છે છતાંય મળતા નથી. પરંતુ જ્યારે ફોન જાય છે ત્યારે તે ફરી એક વખત અહીંયા પર પહોંચે છે, મતલબ કે સર્કિટ હાઉસમાં. એ જ્યારે પહોંચે છે ત્યારે આ વિસ્તારના એસપી પણ ત્યાં પહોંચી જાય છે અને શરૂઆતમાં શાંતિપૂર્ણ માહોલમાં તેની પૂછપરછ કંઈક અલગ રીતે કરવામાં આવે છે. પહેલાં તો ત્યાંના પીઆઈ હોય છે તે તેને સેલ્યુટ કરે છે અને સેલ્યુટ કરે છે જ્યાં સામે જે સુનિલ કુમાર આઈપીએસ હોય એ સેલ્યુટ કરે છે, પરંતુ એ સેલ્યુટ પીઆઈ પણ ખોટું કરે છે અને સામેથી પણ જે સેલ્યુટ કરવાની સિસ્ટમ હોય છે એ પણ ખોટી હોય છે, જેના કારણે એસપી છે તે હસી પડે છે. સાથે જ તે આઈપીએસ સુનિલ કુમારને કહે છે કે આપ ક્યાં કામ કરો છો, ક્યાં જોબ કરો છો? તો પહેલાં કઈ રાજસ્થાનની અંદર એ થોડો સમય કામ કર્યું અને હું અત્યારે મુંબઈમાં આઈપીએસ તરીકે સીબીઆઈમાં કામ કરું છું અને મુંબઈના બાંદ્રામાં છું, આવું કહે છે. ત્યારબાદ તેને પૂછવામાં આવે છે કે આપ કઈ બેન્ચના આઈપીએસ છો અથવા તો આપનો બેઝ કયો છે, આ પૂછવામાં આવે છે. તો તે કહે છે કે હું 2020ની બેન્ચનો આઈપીએસ છું અને મારો બેઝ છે તે 200 RR છે, મતલબ કે હાલ જે ચાલી રહ્યો છે તે 75 RR ચાલી રહ્યો છે. તો આ જે વ્યક્તિ છે તે આજથી 100 વર્ષ પહેલાંનો આઈપીએસના જ્યારે એ બેઝ આવે છે એ બેઝ અત્યારે તેને કીધો, મતલબ કે તેણે પહેલાં તો સેલ્યુટ ખોટી કરી, ત્યારબાદ જે બેઝની વાત આવે છે તો 200 RR base તેણે કીધો, જેના કારણે તેનો ભાંડો છે તે ફૂટી જાય છે. પોલીસ તેની ધરપકડ કરે છે. પોલીસ ધરપકડ કર્યા બાદ તેની પૂછપરછ કરે છે અને આ પૂછપરછમાં ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે. તેણે પોતાના ફેસબુકની અંદર આઈપીએસ સુનિલ કુમાર લખ્યું હતું, જેના કારણે લોકો છે તેને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા, તેને એક મોટા હોદ્દો હોય તેવું માનતા હતા. આ વિસ્તારનું કોટપુતલી ગામ છે, એક કોટપુતલી ગામ છે જે બહેરોડ જિલ્લો છે અને આ બહેરોડ જિલ્લો છે ત્યાંનું બાનસુર કરીને એક હમીરપુર ગામ છે, બાનસુર તાલુકાનું હમીરપુર ગામ છે. આ હમીરપુર ગામમાં ઇન્દ્રરાજ અને આ વ્યક્તિ છે તે પોતાના ફેસબુકની અંદર હરિયાણા અને રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત જેનો એક લેટર છે તે પોતાના ફેસબુકમાં પોસ્ટ કરે છે. આ લેટરમાં લખ્યું હોય કે સુનિલ કુમારને આઈપીએસ બનવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી શુભેચ્છાઓ. આવું આવું આ બે મુખ્યમંત્રીના ફેક લેટર છે તે પોતાના ફેસબુક ઉપર ચડાવે છે અને ફેસબુક ઉપર ચડાવ્યા બાદ તેનો સિતારો છે તે બદલી જાય છે. લોકોને એવું લાગે છે કે આ આઈપીએસ પાસ કરીને આવ્યો, જેના કારણે પોતાના ગામમાં જ્યારે એ આવે છે ત્યારે ભવ્ય રીતે તેનું સ્વાગત કરવામાં આવે છે, તેને શોભાયાત્રા કાઢે તે રીતે તેને લોકો છે તેને સ્વાગતમાં જાય છે. એટલું જ નહીં, આસપાસના વિસ્તારના ગામડાના લોકો, આસપાસના વિસ્તારના નેતાઓ છે તે પણ તેને માન આપતા, સન્માન આપતા. એટલું જ નહીં, આ ભાઈનો જે સાળો છે તે પણ આની સાથે પકડાયો છે, તેના હોશ ઉડી ગયા છે જ્યારે આની ધરપકડ કરે છે, કારણ કે આ તમામને પોલીસ છે તે પકડીને લઈ જાય છે. પરંતુ આ વ્યક્તિ આઈપીએસ બન્યો છે તે સાબિત કર્યા બાદ તેણે એક ખૂબસૂરત છોકરી છે તેની સાથે લગ્ન કરી લે છે. પોતે આઈપીએસ હોવાનું કહીને તેની સગાઈ પણ થઈ જાય છે, સારી છોકરી સાથે તેનો લગ્ન પણ થઈ જાય છે. એ પણ જાણવા મળ્યું છે કે આ વ્યક્તિએ એમેઝોનમાંથી પોતાની વર્દી, પોતાની ટોપી, આ તમામ વસ્તુ એમેઝોનમાંથી મંગાવી હતી અને ત્યારબાદ તે આઈપીએસનો રોફ જમાવતો હતો. પોતે આઈપીએસ હોવાનું કહીને અલગ અલગ જગ્યા ઉપર જતો હતો, પરંતુ આખરે તેનો ભાંડો છે તે ફૂટી ગયો છે. કહેવાનો મતલબ એ છે કે હાલ ઘણા બધા યુવાઓ છે જે ખૂબ મોટી જોબ ઉપર જાય છે, ગામમાં તેનું સન્માન કરવામાં આવે છે, પરંતુ આવા પણ લોકો હોય છે જેનાથી ચેતી જવું કે કોનું સન્માન કરવું, ક્યારે કરવું.
કારણ કે આ વ્યક્તિ આઈપીએસ ન હોવા છતાં પણ આઈપીએસ હોવાનો ઢોંગ રચ્યો હતો. તેણે ખોટી વર્દી લગાવી હતી, ખોટી ટોપી પહેરી હતી અને સરકારના અલગ અલગ જે આવા સર્કિટ હાઉસો હતા તેની અંદર ગેરકાનૂની રીતે તે લાભ લેતો હતો અને રોફ જમાવતો હતો. એટલું જ નહીં, તેણે આઈપીએસનો જે ઢોંગ રચ્યો હતો તેના કારણે છોકરી સાથે લગ્ન પણ કરી ચૂક્યો હતો અને આખરે તેનો ભાંડો ફૂટ્યો છે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.